દસ હજાર રૂપિયા લઈ જાઓ અને સવાલ પૂછો. શું જબરદસ્ત યોજના આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતાએ બહાર પાડી છે કે જે આમ આદમી પાર્ટી પાસે એક સમય ફંડનો અભાવ હતો, એમની પાસે અત્યારે ક્યાંકથી ફંડ આવી ગયું હોય, લાવો દસ હજાર. હું તો કહું છું બે પાંચ દસ સવાલો પૂછીને લાખ લાખ રૂપિયા કમાઈ લેવાય.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચાર ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં Gopal Italia એ Rajkot ની અંદર એક સભા કરી અને સભા બાદ અનેક ચર્ચાઓ થઈ, કારણ કે એક વ્યક્તિએ એમને સવાલ કર્યો. સવાલ થતા જ ફરી એકવાર ગુજરાતની રાજનીતિમાં મોટો હડકંપ મચ્યો હોય તે પ્રકારના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો ઇટાલિયાને ચાલુ સભામાં એક યુવકે પ્રશ્ન પૂછ્યો હતો. સવાલ પૂછનારને ઇટાલિયાએ એ પડકાર ફેંક્યો હતો અને કહ્યું હતું કે હું દસ હજાર રૂપિયા આપું, પાટીલ અને હર્ષ સંઘવી છે તેને તમે પ્રશ્ન પૂછો. Rajkot માં Gopal Italia ની જાહેર સભા એ થઈ હતી. તો બીજી તરફ વાત કરવામાં આવે તો ઇટાલિયાને ચાલુ સભામાં યુવકે પ્રશ્ન પૂછ્યો હતો, જે પ્રશ્ન પૂછ્યા બાદ એ ઇટાલિયાએ એ યુવકને પડકાર ફેંક્યો હતો અને સાથે જ એણે પૈસા આપી અને સી આર પાટીલ અને હર્ષ સંઘવીને પ્રશ્ન પૂછો એ પ્રકારની વાત જે છે તે કરવામાં આવી હતી. સામાજિક આગેવાન Atul Dave હવે સૌથી મોટું એક નિવેદન આપ્યું છે અને આ નિવેદન સામે આવતા જ રાજકીય હડકંપ મચ્યો છે. કમાવાની શું જબરદસ્ત યોજના આમ આદમી પાર્ટી લાવી છે, આ પ્રકારના આરોપ એ Atul Dave લગાવ્યા છે. તો બીજી તરફ ભાજપના નેતાને સવાલ પૂછશો તો રૂપિયા મળશે અને આમ આદમી પાર્ટી આપશે એ પ્રકારની વાત એ Atul Dave છે તેના દ્વારા કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી દસ હજાર રૂપિયા આપશે તે પ્રકારની વાત Atul Dave દ્વારા કરવામાં આવી છે. દિવાળી આવે છે તો આ યોજનાનો લાભ લેવા વિનંતી કરવામાં આવી છે. Atul Dave છે તેમનું સૌથી મોટું આ નિવેદન જે છે તે Gopal Italia ની સામે આવ્યું છે. જે તરફ Gopal Italia ની જે જંગી જાહેર સભા હતી ને સભા દરમિયાન એક યુવકે એમને પ્રશ્ન પૂછ્યો હતો તો કહ્યું છે કે હું તો કહું છું સવાલ પૂછો અને લાખો કમાઓ. આ પ્રકારની વાત Atul Dave દ્વારા કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી પાસે એક સમયે ફંડ ન હતું અને એમની પાસે અચાનક એટલું ફંડ આવી ક્યાંથી ગયું, આ પ્રકારની વાત Atul Dave અને ગંભીર આરોપ. નાગરિકોએ તાત્કાલિક આ લાભ લેવા જોઈએ, આ પ્રકારની વાત જે છે તે Atul Dave દ્વારા કરવામાં આવી રહી છે. સૌથી મોટા સવાલો અહીંયા ઉભા થઈ રહ્યા છે કે જ્યાં આમ આદમી પાર્ટીની સભાની અંદર Gopal Italia ને જે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો ને તે પ્રશ્ન પૂછ્યા બાદ અનેક ચર્ચાઓએ જોર પકડ્યું હતું. સાથે સાથે હવે Atul Dave છે તેમના પણ એક વિડીયો જે છે તે સામે આવ્યો છે અને વિડીયોની અંદર તેમણે Gopal Italia વિરુદ્ધ એક નિવેદન આપ્યું છે, કારણ કે Gopal Italia એ એવું કહ્યું હતું કે હું તમને દસ હજાર રૂપિયા આપું, તમે સી આર પાટીલ અને હર્ષ સંઘવીને પ્રશ્ન પૂછો કે આ રસ્તાઓ કેમ ખરાબ છે. આ પ્રકારની વાત જ્યારે સામે આવી અને યુવકને જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે અનેક સવાલો ઉભા થયા હતા. ત્યારે ગુજરાતનું રાજકારણ પણ ધીમે ધીમે હવે ગરમ થઈ રહ્યું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે, કારણ કે આમ આદમી પાર્ટી એ છેલ્લા કેટલાય સમયથી, જ્યારથી વિસાવદરની ચૂંટણી Gopal Italia જીતીને આવ્યા છે ત્યારથી જ રાજ્યની અંદર આમ આદમી પાર્ટી એ ગામડાઓ હોય તે ગામડા સાથે જ શહેરી વિસ્તારમાં પણ સભાઓ કરતા દેખાઈ રહ્યા છે. તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટી સામે પણ ગંભીર આરોપ કરતા આમ આદમી પાર્ટીના નેતાઓ જે છે તે પણ દેખાઈ રહ્યા છે. તો બીજી તરફ અતુલ દવે કે જેમનું સૌથી મોટું એક નિવેદન સામે આવ્યું છે, લગભગ એક મિનિટ કરતા વધુ સમયનો એક વિડીયો જે એમણે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કર્યો છે અને સાથે જ એવું પણ કહેવામાં આવ્યું છે, એવો આરોપ એક સમયે આમ આદમી પાર્ટી પાસે એક રૂપિયો ફંડ નહોતું એવું એમના નેતાઓ કહેતા હતા. તો પછી જે કહી શકાય કે Gopal Italia જે હજાર રૂપિયા આપવાની વાત કે પાંચ કે દસ હજાર રૂપિયાની આપવાની વાત કરે છે કે ભાઈ તમે પ્રશ્ન પૂછો સત્તા પક્ષને તો હું તમને પૈસા આપીશ. અતુલ દવેનો પ્રશ્ન એ છે કે તમે પહેલા તમારી પાસે ફંડ નહોતું, હવે તમે પાંચ પાંચ દસ દસ હજાર રૂપિયા લોકોને આપો છો પ્રશ્ન પૂછવાના, તો આટલું ફંડ તમારી પાસે આવ્યું ક્યાંથી? આ સવાલ અતુલ દવેનો છે. અતુલ દવે શું કહ્યું એ પણ સાંભળીએ અને પછી આગળ જે છે તે ચર્ચા કરીએ, કારણ કે ગુજરાતની રાજનીતિમાં હવે કંઈક નવા જૂની થાય તે પ્રકારનું લાગી રહ્યું છે.
નમસ્તે, હું અતુલ દવે. દસ હજાર રૂપિયા લઈ જાઓ અને સવાલ પૂછો. શું જબરદસ્ત યોજના આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતાએ બહાર પાડી છે. જો તમે ભારતીય જનતા પાર્ટીના નેતાને સવાલ પૂછી શકતા હોય તો આમ આદમી પાર્ટી તમને દસ હજાર રૂપિયા આપશે. દિવાળી આવે છે, દિવાળીમાં આ યોજનાનો લાભ લઈ અને ખર્ચો કાઢી શકાય. એટલે હું તો તમામને વિનંતી કરું છું કે તાત્કાલિક રૂપે આ યોજનાનો લાભ લો અને આમ આદમી પાર્ટીના નેતાઓનો સંપર્ક કરી ને કે ભાઈ અમે સવાલ પૂછવા માગીએ છીએ, લાવો દસ હજાર. હું તો કહું છું બે પાંચ દસ સવાલો પૂછીને લાખ લાખ રૂપિયા કમાઈ લેવાય. બની શકે કે જે આમ આદમી પાર્ટી પાસે એક સમય ફંડનો અભાવ હતો, એમની પાસે અત્યારે ક્યાંકથી ફંડ આવી ગયું હોય અને આવી સરસ યોજના એમને જાહેર કરી હોય તો ગુજરાતના નાગરિકોએ તાત્કાલિક રૂપે એમની સરકાર બનશે ત્યારે જે લાભ મળશે એ મળશે, પણ અત્યારે તો એક સવાલના દસ હજાર રૂપિયાનો લાભ આપણે લઈ લેવો જોઈએ અને તાત્કાલિક લઈ લેવો જોઈએ, જેથી કરી અને કાલ ઉઠીને જો ફંડ બંધ ખૂટી જાય અને આ યોજના બંધ કરે એ પહેલા વહેલા તે પહેલાના ધોરણે આ યોજનાનો લાભ લો. દરેક માણસ કમસે કમ દસ હજાર રૂપિયા આમાંથી કમાય એવી શુભેચ્છા સાથે ફરીથી વિનંતી કરું છું કે આમ આદમી પાર્ટીના કાર્યાલયને એમના નેતાઓને મળો અને દસ દસ હજાર રૂપિયા લઈ અને સવાલ પૂછવાનું કરો ચાલુ. જય ગુજરાત.
તો જે પ્રકારે તમે જેને સાંભળ્યા એ સામાજિક આગેવાન Atul Dave હતા કે જેની એક આ પ્રતિક્રિયા તેમણે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર આ વિડીયો જે છે તે પોસ્ટ કરી અને આમ આદમી પાર્ટીના નેતાઓ અને ખાસ Gopal Italia પર કટાક્ષ કરતા કહ્યું હતું કે તમારી પાસે એક સમયે ફંડ નહોતું, પૈસા નહોતા, અચાનક તમારી પાસે એટલા બધા પૈસા ક્યાંથી આવી ગયા? આ સવાલ Atul Daveનો છે. જ્યારે જ્યારે Gopal Italiaની એક સભા એ મોરબીની અંદર થઈ હતી અને ત્યારે જે લાફાકાંડ થયો હતો, કારણ કે ત્યાં એક વ્યક્તિએ Gopal Italiaને ત્યાં એ આમ આદમી પાર્ટીના નેતાઓની સભામાં એક પ્રશ્ન પૂછ્યો હતો. આ પ્રશ્ન પૂછ્યો તો એમને લાફો મળ્યો. લાફો મળ્યા બાદ ગુજરાતની અંદર કેટલીક ચર્ચાઓ જાગી કે શું કોઈને પણ કોઈ પણ નેતાને પ્રશ્ન પૂછવો એ ગુનો છે? કેમ કોઈને પ્રશ્ન પૂછે તો લાફો પડે છે? આ પ્રકારની વાત એ ચર્ચા એ વાયુ વેગે ફેલાઈ હતી. ત્યારબાદ Rajkotની અંદર સભાનું આયોજન, ત્યાં Gopal Italia પણ આવે છે. Gopal Italia જ્યારે ભાષણ કરતા હોય છે ત્યારે એક વ્યક્તિ આવે છે. એ વ્યક્તિ એમને પૂછે છે કે સાહેબ, તમારી હજી તો એક સીટ આવી છે, આ તમે જીત્યા છો વિસાવદરમાં, એક સીટ તમારી હમણાં હમણાં આવી છે અને તમે લોકોને લાફા મારો છો, તમને પ્રશ્ન પૂછનારને લાફા મારો છો. ત્યારે Gopal Italiaએ કહ્યું કે તમે કોણ છો, શું કરો છો? પેલા ભાઈએ કીધું હું સેવા કરું છું. તો Gopal Italiaએ કીધું કે ભાઈ શેની સેવા એમ? તો કે ગામની સેવા. તો કે તમને પૈસા ક્યાંથી આવે છે? તો હું ખેત ખેડૂત છું, ખેતી કરીને પૈસા કમાવું છું. એટલે આ વાત જ્યારે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો ત્યારથી જ અનેક ચર્ચાઓ અને Gopal Italia ત્યારથી જ એ ટ્રેન્ડ થયા હતા. અનેક એવી સભાઓ જે આમ આદમી પાર્ટી ધીમે ધીમે કરી રહી છે અને અત્યારથી જ જે નાની ચૂંટણીથી લઈને આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણી માટે તડામાર તૈયારીઓ જે છે તે Gopal Italia અને સાથે જ આમ આદમી પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે. તો બીજી તરફ આમ આદમી પાર્ટીમાંથી કેટલાક રાજીનામા પણ પડી રહ્યા છે, તો બીજી તરફ જે સદસ્યતા અભિયાન જે શરૂ કરવામાં આવ્યું છે તેમાં કેટલાક લોકો જોડાઈ પણ રહ્યા છે. એટલે ખાડો પડી પણ રહ્યો છે અને ખાડો બુરાઈ પણ રહ્યો છે. પ્રકારની સ્થિતિનું આમ આદમી પાર્ટીની અંદર નિર્માણ થયું છે. પરંતુ જે લોકો આમ આદમી પાર્ટીને છોડીને જઈ રહ્યા છે તે કેટલાક લોકોના નામ પણ કરી રહ્યા છે કે આ લોકો ઉપર સુધી વાત નથી પહોંચાડતા, અમારી વેલ્યુ નથી. આ પ્રકારની વાત સાથે જ સંગઠનની પણ એ લોકો વાત કરી રહ્યા છે. ભાવનગરથી રાજીનામું પડે છે, કરશન બાપુ ભાદરકાનું રાજીનામું પડે છે. આ બધા જ લોકો જે છે તે આમ આદમી પાર્ટીમાં Gopal Italia સામે પણ ગંભીર આરોપ કરતા દેખાય છે અને એવું પણ કહે છે કે ગુજરાત આમ આદમી પાર્ટીમાં એક જ વ્યક્તિ એવો છે કે જેનાથી લગભગ બધાને પ્રોબ્લેમ છે. હવે કયો વ્યક્તિ છે એના પર સૌ કોઈ અત્યારે નજર રાખીને બેઠા છે, કારણ કે ખુલ્લીને તો આમ આદમી પાર્ટીના આમ આદમી પાર્ટીના નેતાઓ તો ન કહી શકાય, આમ આદમી પાર્ટીના પૂર્વ નેતાઓ કહી શકાય, કારણ કે હવે આમ આદમી પાર્ટીમાં એ નથી રહ્યા અને એ ગંભીર આરોપ લગાવતા જોવા મળ્યા છે. ત્યારે સવાલો અનેક થઈ રહ્યા છે, પરંતુ એના જવાબો જે છે તે કદાચ જો નેતા પાસે હોય તો નેતાઓ જવાબ આપે, કારણ કે પ્રશ્ન પૂછવા વાળો એ આમ જનતા છે અને જવાબ દેવા માટે એ નેતાઓ હોય છે. પરંતુ અહીંયા નેતાઓ ક્યારેક આ પ્રકારની ઘટના અને ક્યારેક એ પ્રકારના જવાબ આપતા હોય તો વધુમાં વધુ એ ટ્રેન્ડ થઈ જતા હોય છે, વાયરલ થઈ જતા હોય છે. પરંતુ એ રાજનીતિ ગુજરાતમાં લાફા જેવી રાજનીતિ, લાફાકાંડની રાજનીતિ એ ગુજરાતમાં તો નથી શોભતી, પરંતુ છતાં પણ આ પ્રકારની ઘટનાઓ બને છે અને આવી ઘટના ન બને તે માટે નેતાઓ પણ ધ્યાન રાખવાની જરૂર છે. સમાચારોમાં અત્યારે બસ એટલું જ. જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.